Welcome to my channel JMSE Jainik Maths-Science Education. આજે આપણે ધોરણ 6 વિષય ગણિતની અંદર સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છે. ચેપ્ટર નંબર 3 સંખ્યા સાથે રમતનું સ્વાધ્યાય 3.1. જો ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો આપણે જોઈએ ચેપ્ટર નંબર 3 સંખ્યા સાથે રમતનું સ્વાધ્યાય 3.1. 1. નીચેની સંખ્યાઓના તમામ અવયવો લખો. અહીંયા આપેલી સંખ્યાઓના અવયવો આપણે લખવાના છે. એ 24, તો 24ના અવયવો, તો 24 એટલે કે 24 ગુણ્યા 1 બરાબર 24, 12 ગુણ્યા 2 એટલે 24, 3 ગુણ્યા 8 એટલે 24, 4 ગુણ્યા 6 એટલે 24. તો 24ના તમામ અવયવો લખીશું તો 1, 2, 3, 4, 6, 8, 12 અને 24 છે. બી 15, એટલે કે 1 ગુણ્યા 15 બરાબર 15, 3 ગુણ્યા 5 બરાબર 15. માટે 15ના અવયવો શું થશે? તો 1, 3, 5 અને 15 છે. સી 21, 21 બરાબર 1 ગુણ્યા 21 એટલે કે 21, 3 ગુણ્યા 7 બરાબર 21. 21ના અવયવ થશે 1, 3, 7 અને 21 છે. ડી 27, તો 1 ગુણ્યા 27 બરાબર 27, 3 ગુણ્યા 9 બરાબર 27. તો 27ના તમામ અવયવો 1, 3, 9 અને 27 છે. ઈ 12, તો 1 ગુણ્યા 12 બરાબર 12, 2 ગુણ્યા 6 બરાબર 12, 3 ગુણ્યા 4 બરાબર 12. માટે 12ના તમામ અવયવો થશે 1, 2, 3, 4, 6 અને 12 છે. એફ 20, તો 1 ગુણ્યા 20 બરાબર 20, 2 ગુણ્યા 10 બરાબર 20, 4 ગુણ્યા 5 બરાબર 20. માટે 20ના તમામ અવયવો 1, 2, 4, 5, 10 અને 20 છે. જી 18, તો 1 ગુણ્યા 18 બરાબર 18, 2 ગુણ્યા 9 બરાબર 18, 3 ગુણ્યા 6 બરાબર 18. તો 18ના તમામ અવયવો 1, 2, 3, 6, 9 અને 18 છે. એચ 23, તો 1 ગુણ્યા 23 માટે 23ના તમામ અવયવો 1 અને 23 છે. તો 1 અને સંખ્યા પોતે, માટે 23 છે એ અવિભાજ્ય સંખ્યા છે. 36, 1 ગુણ્યા 36 બરાબર 36, 2 ગુણ્યા 18 બરાબર 36, 3 ગુણ્યા 12 બરાબર 36, 4 ગુણ્યા 9 બરાબર 36, 6 ગુણ્યા 6 બરાબર 36. માટે 36ના તમામ અવયવો થશે 1, 2, 3, 4, 6, 9, 12, 18 અને 36 છે.
પ્રશ્ન 2, પ્રથમ 5 અવયવી લખો. તો અહીંયા 5, 8 અને 9ના છે, પ્રથમ અવયવી લખવાના છે 5. તો એ 5ના પ્રથમ 5 અવયવી, તો 5 ગુણ્યા 1 બરાબર 5, 5 ગુણ્યા 2 બરાબર 10, 5 ગુણ્યા 3 બરાબર 15, 5 ગુણ્યા 4 બરાબર 20, 5 ગુણ્યા 5 બરાબર 25. તો અહીંયા પ્રથમ 5 જ લખવાના છે, માટે 5ના પ્રથમ 5 અવયવી 5, 10, 15, 20 અને 25 છે. બી 8ના પ્રથમ 5 અવયવી, 8 ગુણ્યા 1 બરાબર 8, 8 ગુણ્યા 2 બરાબર 16, 8 ગુણ્યા 3 બરાબર 24, 8 ગુણ્યા 4 બરાબર 32, 8 ગુણ્યા 5 બરાબર 40. માટે 8ના પ્રથમ 5 અવયવી 8, 16, 24, 32 અને 40 છે. સી 9ના પ્રથમ 5 અવયવી, તો 9 ગુણ્યા 1 બરાબર 9, 9 ગુણ્યા 2 બરાબર 18, 9 ગુણ્યા 3 બરાબર 27, 9 ગુણ્યા 4 બરાબર 36, 9 ગુણ્યા 5 બરાબર 45. માટે 9ના પ્રથમ 5 અવયવી 9, 18, 27, 36 અને 45 છે. પ્રશ્ન 3, ઊભી હરોળ 1ની સાથે ઊભી હરોળ 2ની સરખામણી કરો. તો ઊભી હરોળની અંદર જે આપેલા છે એને તમારે ઊભી હરોળ 2ની સાથે સરખામણી કરવાની છે. તો 35, તો 35 છે એ શું છે? 7નો અવયવી છે. 7 પંચ્યા 35 થાય એટલે 7નો અવયવી છે. 15, તો 15 છે એ 30નો અવયવ છે. અહીંયા જવાબ બાજુમાં લખેલા છે. 15 એ 30નો અવયવ છે, એટલે કે બી સાથે જોડાશે. 16, તો 16 છે એ 8નો અવયવી છે, તો 16 એ 8નો એટલે કે 3 છે એ એક સાથે જોડાશે. 4, 20, તો 20 છે એ 20નો અવયવ છે, પોતે જ સંખ્યા છે, પોતે અવયવ છે. 5, 25, 25 છે એ 50નો અવયવ છે, 25 છે એ 50નો અવયવ છે. તો આ રીતે તમે જોડકા છે એ જોડી શકો છો. એટલે કે 35 છે એ 7નો અવયવ, 15 છે 30નો અવયવ, 16 છે 8નો અવયવ, 20 છે એ 20નો અવયવ અને 25 છે એ 50નો અવયવ. 4, 100 સુધીના 9ના બધા અવયવી શોધો. તો 9ના 100 સુધીના બધા અવયવી નીચે પ્રમાણે મેળવી શકાય. બરાબર, 9ના અવયવ શોધવાના અનંત સુધી મળે પણ 100 સુધીના શોધવાના છે. તો 9 ગુણ્યા 1 બરાબર 9, 9 ગુણ્યા 2 બરાબર 18, 9 ગુણ્યા 3 બરાબર 27, 9 ગુણ્યા 4 બરાબર 36, 9 ગુણ્યા 5 બરાબર 45, 9 ગુણ્યા 6 બરાબર 54, 9 ગુણ્યા 7 બરાબર 63, 9 ગુણ્યા 8 બરાબર 72, 9 ગુણ્યા 9 બરાબર 81 અને 9 વેદાન 90, 9 ગુણ્યા 11 બરાબર 99 અને 9 ગુણ્યા 12 કરો તો 100 કરતાં વધી જાય, એટલે અહીંયા 99 સુધી આવશે. આમ 9ના 100 સુધીના બધા જ અવયવી છે. 9, 18, 27, 36, 45, 54, 63, 72, 81, 90 અને 99 છે. તો આજે આપણે ધોરણ 6 વિષય ગણિતની અંદર ચેપ્ટર નંબર 3નું સંખ્યા સાથે રમતનું સ્વાધ્યાય 3.1નું સોલ્યુશન જોયું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching. તો આજે આપણે ધોરણ 6 વિષય ગણિતની અંદર ચેપ્ટર નંબર 3 સંખ્યા સાથે રમતનું સ્વાધ્યાય 3.1નું સોલ્યુશન જોયું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.